નમસ્તે દર્શક મિત્રો, વ્યાસની વાતોમાં આપ સર્વેનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજની વાત નસીબ ઉપર છે. નસીબ જ્યારે વાંકા હોય છે ત્યારે કેવા ખેલ કરાવે છે એના ઉપર છે. મિત્રો, અમદાવાદના ધંધુકામાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. આ બ્રાહ્મણ પરિવારમાં એક દીકરાનો જન્મ થાય છે જેનું નામ બાલકૃષ્ણ રાખવામાં આવે છે. મિત્રો, આ દીકરો છે, બરાબર છે, 2 વર્ષનો થાય છે ત્યારે તેમના જે પિતાશ્રી છે, બરાબર, એ કોઈ રોગમાં સપડાય છે અને બીમાર થાય છે અને એ રોગ છે એકદમ જીવલેણ હોય છે, બરાબર છે. એટલે આ બ્રાહ્મણ પરિવાર હતો પણ ઘરની અંદર સંપત્તિ હતી. હવે જ્યારે એમના પિતાજી છે, બરાબર, તમારા હોય કે મારા હોય, બરાબર છે, કોઈના પિતા છે એ આવી રીતે કોઈ બીમારીની અંદર ફસાય તો એ જલ્દી સાજા થઈ જાય, બરાબર છે. તેના માટે આપણે આપણી પાસે જે પણ સંપત્તિ હોય, બરાબર છે, એ ખર્ચીને વેચીને, બરાબર છે, સાજા થઈ જાય તેના માટે દવા કરાવતા હોઈએ છીએ. આ પરિવારે પણ એમ જ કર્યું, બરાબર છે. અને તેમની દવામાં, તેમની સારવારમાં આ પરિવાર છે એમની બધી જ સંપત્તિ વેચાઈ ગઈ અને પરિવાર છે એ એકદમ દરિદ્ર થઈ ગયો, એકદમ ગરીબ બની ગયો. અને આટલી બધી દવા કરાવ્યા પછી પણ, બરાબર છે, એમના પિતાજી છે એ બચી ન શક્યા, એટલે કે અવસાન પામી ગયા. હવે આ ઘરની બધી જ જવાબદારી છે એ બાલકૃષ્ણના મમ્મી ઉપર આવી ગઈ. તેમના જે મમ્મી છે, તેમના જે માતા છે એ આજુબાજુમાં ઘરના કામ કરે અને છોકરાને ઉછેરે. દિવસે ને દિવસે છે એ છોકરો છે એ મોટો થતો જાય છે, દીકરો છે એ યુવાન થઈ ગયો. અને જ્યારે આ દીકરાએ, આ બાલકૃષ્ણએ પોતાની માને આ રીતે ઘરના કામ કરતા જોયા ત્યારે તેને થયું કે મારી મા છે એ આટલા બધા ઘરોના કામ કરે છે તો મારે તેમને મદદ કરવી જોઈએ. જ્યાં પણ આછી પાતળી નોકરી મળી જાય ત્યાં હું નોકરીએ લાગી જાઉં. એવામાં ત્યાં પોસ્ટ ઓફિસમાં પટ્ટાવાળાની એક નોકરીમાં, બરાબર છે, આ યુવાન છે એ લાગી ગયો. અને જોત જોતામાં, બરાબર છે, આ યુવાનના લગ્ન પણ થઈ ગયા. એક તો ઘરની અંદર સાવ આવી દરિદ્રતા હતી, એમાં પણ એમના લગ્ન થઈ જાય છે, બરાબર. અને ઘર છે એ આમ કરતાં કરતાં ચાલે છે. હવે એટલામાં થયું એવું કે આ બાલકૃષ્ણની પોસ્ટ ઓફિસમાંથી નોકરી છે એ છૂટી ગઈ. નોકરીમાંથી એને કાઢી નાખ્યો, કારણ કે કોઈ બીજા હશે, બરાબર છે, એના ઓળખીતા હોય, લાગવગ કરીને કોઈ બીજાને એની જગ્યાએ રાખી લીધો. હવે ધંધુકામાં આ યુવાને બધી જ જગ્યાએ નોકરી ગોતી પણ ક્યાંય નોકરી મળી નહીં. એટલે એને થયું, બરાબર છે, કે લાવ અમદાવાદ જાઓ અને પોતાના નસીબ છે એ ત્યાં અજમાવું. મિત્રો, એ અમદાવાદ જાય છે, બરાબર છે. અમદાવાદમાં પણ ખૂબ રખડે છે, બરાબર છે, નોકરી માટે નોકરી ગોતે છે, પણ ત્યાં પણ ક્યાંય નોકરી મળતી નથી. હવે રેલવે સ્ટેશનની બાજુમાં એ ક્યાંક બેઠો હોય છે, એવામાં એક મજૂર છે એ પોટલા ઉપાડીને આવતો હોય છે. એટલે આ જે યુવાન છે, આ જે જુવાન છે, એને મગજમાં, એના માઇન્ડમાં એક આઈડિયા આવે છે કે હું પણ છે આ પોટલા ઉચકું, બરાબર, જે પણ ટૂંકમાં મજૂરી મળશે, બરાબર છે, એ આપણે લઈ લેશું. પાછો યુવાન છે એ મિત્રો 2 દિવસનો ભૂખ્યો હતો, પેટમાં છે એ કાંઈ નાખ્યું પણ નહોતું. મિત્રો, અહીંયાથી એ યુવાન છે એ સીધો જ રેલવે સ્ટેશન ઉપર પહોંચી જાય છે અને જે વિચાર્યું હતું કે પોટલા ઉપાડવાના છે, બરાબર છે, એ ઉપાડવાનું કામ છે એ ચાલુ કરે છે. અહીંયા એક ટ્રેન આવે છે, ટ્રેનમાંથી અમુક મુસાફરો છે ઉતરે છે, એમાંથી એક મુસાફર પાસે જાય છે જેની પાસે ઘણો બધો સામાન હતો, બરાબર. પણ આ યુવાન છે એનું શરીર છે એકદમ હાઠીકા જેવું હતું, બરાબર છે, એક વડિયા બાંધાનો હતો. એટલે એ વ્યક્તિ એને જોઈને જ કહી દીધું, બરાબર છે, તું શું મારો સામાન ઉપાડીશ કે, બરાબર, મારી બેગ પડી જશે તો મારા સામાનમાં જે કાંઈ હશે એ તૂટી જશે, એમ કહીને એનો તિરસ્કાર કરી દીધો, બરાબર છે. બીજા વ્યક્તિ પાસે ગયો, બીજા વ્યક્તિએ પણ એનો તિરસ્કાર કરી દીધો. એક વ્યક્તિ હતો, બરાબર છે, જેની પાસે થોડો ઘણો સામાન હતો, નાની એવી બેગ હતી. આ નાની એવી બેગ છે એ ઊંચકીને, બરાબર છે, એણે એ વ્યક્તિનો સામાન છે જ્યાં પહોંચાડવાનો હતો ત્યાં પહોંચાડી દીધો. એના બદલામાં આ યુવાનને 4 આના મળ્યા, બરાબર. એટલે યુવાને વિચાર કર્યો કે 2 દિવસથી ભૂખ્યો છો, પેટમાં કંઈક નાખવું એટલે કંઈક શક્તિ આવે. એમાંથી બાજુમાં સામે એક ફરસાણની દુકાન હતી, બરાબર છે, ત્યાંથી 1 આનાના ગાંઠિયા લીધા. એ ગાંઠિયા લઈને એક જગ્યાએ જમવા માટે એટલે કે નાસ્તો કરવા માટે છે એ બેઠો. એટલામાં જ એક સાધુ જે લંગડા હતા, જેને પગ નહોતા, બરાબર છે, એવો સાધુ છે ત્યાં આવે છે અને એની સામે હાથ રાખે છે. યુવાનને થાય છે ઓહો હો, મારા તો હાથ પગ પણ હાજા છે, બરાબર છે, આ જે સાધુ છે, બરાબર છે, એ તો લંગડા છે, બરાબર છે, એનું શું કરવું એમ. એટલે એ યુવાને પોતાના ગાંઠિયા છે એ સાધુને આપી દીધા. પાછો યુવાન છે એ ફરસાણની દુકાને જાય છે અને 1 આનાના પાછા ગાંઠિયા લે છે અને શાંતિથી બેસીને એ ગાંઠિયા છે એ જમી લે છે અને હાંસકારો નાખે છે કે હાંસ પેટમાં કંઈક પડ્યું. પછી તો એનો નિત્યક્રમ બની જાય છે, બરાબર છે, કે રેલવે સ્ટેશનમાં પોટલા ઉપાડવા, બરાબર છે, અને જે પણ મજૂરી મળે એ થોડીક આપણે રાખવી અને થોડીક છે એ ઘરે મોકલાવી, બરાબર છે. તો એવામાં એક વખત ટ્રેનમાંથી એના કોઈ કુટુંબીજન, એના કોઈ સંબંધી છે, બરાબર છે, ટ્રેનમાંથી ઉતરે છે અને આ યુવાનને એ પોટલા ઉપાડતા જોવે છે. એટલે યુવાન પાસે જાય છે, એટલે તને કાંઈ ખબર પડે છે કે, બરાબર છે, કાંઈ આપણા સમાજના લોકો, બરાબર, આપણે બ્રાહ્મણ છીએ, બરાબર, આવા કાંઈ કામ કરાતા છે, તારા લીધે અમારે સમાજમાં નીચું જોવાનું થાય છે. પણ કે બાપલિયા, મારા ઘરની પરિસ્થિતિ આવી છે, મારી પાસે કોઈ બીજી નોકરી નથી, હું તો એ મારે કાંઈ નથી જાણવું, બરાબર છે, આજથી તારે જે બીજું કંઈ કામ કરવું એ કરજે, બરાબર છે, તારે આ કામ કરવાનું થતું નથી. ધક્કા મારીને બિચારાને રેલવે સ્ટેશનમાંથી કાઢી મૂકે છે. પાછો યુવાન છે એ રોડ ઉપર આવી ગયો. મિત્રો, તમે જુઓ, બરાબર છે, જ્યારે નસીબ છે એ આવા ખેલ કરે છે ત્યારે કેવી કેવી પરિસ્થિતિ થાય છે. પાછો યુવાન છે એ રોડ ઉપર આવી જાય છે અને વિચારે છે કે હવે શું કરવું. એવામાં એને જાણ થાય છે કે એક વૈદ્યને ત્યાં ઔષધ ખાંડવાવાળાની જરૂર છે. ઔષધ એટલે કે દવા, બરાબર છે, ખાંડિયામાં જે દવા ખાંડે એની જરૂર છે. એટલે યુવાન છે એ અહીંયા પહોંચી જાય છે અને મહિને 20 રૂપિયા લેખે, બરાબર છે, ત્યાં નોકરીએ લાગી જાય છે. હાલો 20 રૂપિયા તો કે 20 રૂપિયા જે આવે એ, બરાબર છે, એટલે ત્યાં એ લાગી જાય છે. દિલ દઈને એકદમ કામ કરે છે. મિત્રો, આ વ્યક્તિ એક પડિયા બાંધાનો હતો, બરાબર છે. શરીર હાવ હાઠીકા જેવું હતું, પરંતુ એ યુવાન છે એ ખાનદાની હતો, એટલે કે ખાનદાનીવાળો હતો, બરાબર. જે પણ કામ કરતો એ એકદમ દિલ દઈને કરતો, બરાબર છે. જોત જોતામાં છે એ મહિનો પૂરો થાય છે, એટલે એ શેઠને કહે છે કે શેઠ, બરાબર છે, મને મારા મહિનાની જે મજૂરી છે એ આપી દો, મારે ઘરે મોકલાવી છે, બરાબર છે, ઘરની અંદર ખૂબ દરિદ્રતા છે, બરાબર. એટલે શેઠ એને કહે છે, ભાઈ મારી પાસે અત્યારે કાંઈ નથી, જ્યારે આવશે ત્યારે હું તને આપીશ. પણ કે આમ હોય કે શેઠ, બરાબર, મેં મહિના દિવસ છે એ તમારી મજૂરી કરી છે, તો તમારે જે પણ મારી મજૂરી થઈ છે એ મને આપવી જોઈએ. પણ કે અત્યારે કાંઈ નથી, બરાબર છે, તારે જોતું હોય તો હું તને 20 રૂપિયાની ઔષધિ આપી દઉં, એ લઈને તું હાલતીનો થઈ ગયા. એટલે ઓલો યુવાન કહે, હવે ઔષધિનું શું કરવું તમે કહો, આ જે દવા હોય, બરાબર છે, એ તો જમીન પછી લેવાની હોય, તો જેમાં પેલા એક તો યુવાન ભૂખો, હવે કંઈક જમવાનું મળે, બરાબર, તો ઔષધિનો ઉપયોગ કરે ને, બરાબર. એટલે અહીંયા કોઈ બીજો વ્યક્તિ પણ કામ કરતો હતો, એટલે એ ઓલા બાલકૃષ્ણ યુવાનનો એને સાથ આપ્યો કે શેઠ આ બીજું ક્યાં કાંઈ માગે છે, બરાબર, એની પોતાની મજૂરી માગે છે, એ એને આપી દ્યો. તો ભાઈ કહે, તું તારું કામ ચૂપચાપ કરવા માંડ, બરાબર છે, જ્યારે અમારી પાસે આવશે ત્યારે તને આપી દઈશ, બરાબર. એમ કરીને યુવાનને અહીંયાથી પણ કાઢી નાખ્યો. પાછો યુવાન આવી ગયો રોડ ઉપર. મિત્રો, આજ તો નસીબના ખેલ છે, બરાબર છે. હવે આ યુવાન વિચાર કરે છે કે હવે શું કરવું, બરાબર છે. અને આ જ્યારે આ બધી પરિસ્થિતિ ચાલતી હતી, બરાબર છે, એક જગ્યાએ નોકરી કરે, બરાબર છે, પાછું થોડોક સમય કામ કરે અને કાઢી મૂકવામાં આવે, એવામાં તેને ખબર પડે છે, બરાબર છે, કે એના ઘરમાં, એટલે કે એના ઘરની અંદર તેને ત્યાં દીકરીનો જન્મ થાય છે. તમે વિચાર કરો મિત્રો કે એક તો આવી કરુણ પરિસ્થિતિ છે અને આવી કરુણ પરિસ્થિતિની અંદર, બરાબર છે, તેને ત્યાં દીકરીનો જન્મ થાય છે. કેવી રીતે છે એ આ પરિસ્થિતિને પહોંચવું? હવે એટલામાં, બરાબર છે, તેને ખબર પડે છે કે એક લોકશક્તિ નામનો પ્રેસ છે ત્યાં, બરાબર છે, કામની જરૂર છે. એટલે આ વ્યક્તિ એ લોકશક્તિ પ્રેસમાં પ્રેસનું કામ છે એ કરવા માંડે છે, બરાબર. અને મહિને 28 રૂપિયા લેખે અહીંયા લાગી જાય છે. પ્રેસનું કામ શાંતિથી ચાલતું હતું, બધું હાલતું હતું, બરાબર છે. એવામાં ત્યાં જે લોકશક્તિ પ્રેસ છે એનો જે માલિક છે, બરાબર છે, એને વિચાર આવે છે કે આપણે અંગ્રેજ વિરુદ્ધ છે એક પત્રિકા છે એ બહાર પાડીએ, કારણ કે એ સમયે આઝાદીની લડતની, ટૂંકમાં આઝાદીની લડત છે એનું આંદોલન પણ ચાલી રહ્યું હતું. જેવી જ એ પત્રિકા અંગ્રેજ વિરુદ્ધ છે એ બહાર પાડે છે, એવામાં અંગ્રેજો છે એ એના પ્રેસ ઉપર રેડ પાડે છે અને ત્યાં તાળું મારી દે છે. પાછો યુવાન છે એ રોડ ઉપર આવી ગયો. મિત્રો, કેટલી વખત, બરાબર છે, યુવાન છે એ કોઈને કોઈ નોકરીમાંથી રિજેક્ટ થાય છે, પણ તમે જુઓ આમાં મોરલ શું છે, એ વ્યક્તિ છે એ હિંમત નથી હારતો, બરાબર. જ્યાં કામ મળે, જેવું કામ મળે એ તરત લાગી જાય છે, બરાબર છે. હવે પ્રેસનું કામ આવડી ગયું હતું, બરાબર છે, એટલે પ્રેસના કામ માટે કામ ગોતતો હતો. એવામાં એને ખબર પડે છે કે એમજી શાહને ત્યાં એક પ્રેસ છે, તો એમજી શાહના પ્રેસમાં છે એ કામ કરવા માટે લાગી જાય છે. એમજી શાહ મિત્રો સ્વભાવના એકદમ ઉદાર હતા, એની પાસે પૈસો પણ હતો, એટલે એને ચા, બીડી અને સિગરેટનો ધોમ શોખ હતો, બરાબર છે. ચા, બીડી અને સિગરેટ ફૂંકા જ રાખતા, હવે આ યુવાન પણ સારો હતો, ખાનદાની હતો, બરાબર છે. એને જેટલું કામ હોય એનું 3 ગણું કામ કરીને એમજી શાહને આપતો. એટલે યુવાન અને એમજી શાહને સારી એવી મિત્રતા પણ બંધાઈ ગઈ, બરાબર છે. એને જમવાનું મળી રહેતું, ચા, બીડી, સિગરેટ આ બધું એમજી શાહ એને આપતા રહેતા, બરાબર છે. હવે એમજી શાહના પ્રેસની અંદર લલિત અને વીણા નામની છે એ બે પત્રિકા ચાલી રહી હતી, કામ બધું બરાબર ચાલતું હતું. એટલે એમજી શાહને એમ થયું, બરાબર છે, કે આપણે છે એ કોઈ દૈનિક છે એ છાપીએ, બરાબર છે. દૈનિક છાપવાનો એમજી શાહને વિચાર આવ્યો. એટલે એણે 3 જણા છે એ ભાગીદારીમાં આ કામ કરવાનું ચાલુ કર્યું. 3 જણા એને, એક જણા પોતે. હવે કામ છે એ શરૂ થયું દૈનિક પત્રિકા છાપવાનું. હવે એમાં થયું એવું કે એ જેના ભાગીદારો હતા એની વચ્ચે કંઈક વાંધો થયો, અને વાંધો એવો થયો કે આખી મેટર, આખો જે મામલો છે એ કોર્ટમાં ગયો, બરાબર છે. અને કોર્ટે છે એમજી શાહના પ્રેસને સીલ મારી દીધું. પાછો યુવાન છે એ હતો એવો ને એવો, નાયા ધોયા વગરનો રોડ ઉપર આવી ગયો. હવે એમજી શાહને પણ વિચાર આવતો હતો, એમજી શાહ પણ મૂંઝવણમાં આવી ગયા કે હવે મારું હારું કરવું હું? હવે આ યુવાન સાથે તો એની મિત્રતા છે એ બંધાઈ ગઈ હતી, યુવાન પાછો રોડ ઉપર આવી ગયો તો કાંઈ કામ હતું નહીં, બરાબર છે. એટલે જ્યારે પણ એમજી શાહને ટાઈમ મળે, બરાબર છે, એટલે યુવાનને કોઈ હોટલે બોલાવે, બરાબર, એને અહીંયા ચા, બીડી, સિગરેટ આ બધું પીવે, બરાબર છે. અને પોતાના જે મન દુઃખ છે, બરાબર, અથવા તો પોતાના દુઃખોની જે વાત છે, કાંઈ પણ વાત હોય એની ચર્ચા કરે. એટલે એક વખત એમજી શાહને એ યુવાનને બાલકૃષ્ણને કીધું, બરાબર છે, મારે તો આત્મહત્યા કરી લેવી જોઈએ, બરાબર. એટલે યુવાને કીધું, હું કરો છો વાત આવી શેઠ કે, બરાબર છે, બરાબર, આટલામાં કાંઈ મરી થોડું જવાતું હશે કાંઈ, બરાબર, હું તમને મારી વાત કહીશ તો તમે, બરાબર ને. તો એમ જે યુવાન છે, બરાબર, એ એમજી શાહને એક સારો એવો દિલાસો આપે છે, કંઈક કરશું કહીએ, બરાબર, તમે તારે ચા બીડી ફૂકો ને કહીએ, તમે ચિંતા ન કરો. હવે પોતાના સંબંધી, પોતાના સમાજને બધાને સાઈડમાં રાખીને યુવાન પાછો પહોંચી જાય છે રેલવે સ્ટેશને, બરાબર છે. પાછું પોટલા ઉંચકવાનું કામ છે એ ચાલુ કરી દે છે, બરાબર છે. હવે પોટલા ઉંચકવાનું કામ છે એ ચાલુ કરતાં કરતાં એ વ્યક્તિ છે એને ઉધરસ, તાવ, શરદી, બરાબર છે, એકદમ ગંભીર રીતે થઈ જાય છે. એટલે યુવાનને થાય છે કે કોઈ વૈદને છે અહીંયા બતાવવા જાવ. એટલે કોઈ વૈદને ત્યાં બતાવવા જાય છે. એટલે વૈદ છે એની નાડી છે એ તપાસે છે. એટલે વૈદ કહે છે, બરાબર છે, કે ચા બહુ પીધી છે. યુવાન કે ચા બહુ પીધી હો, બીડીયું બહુ ફૂંકી છે, કે બહુ ફૂંકી છે. કેટલા વર્ષ થયા કે? યુવાન કે 30 વર્ષ થયા છે. ઓહો હો, કે વૈદ કે 30 વર્ષ થયા છે. એટલે એ વૈદ છે યુવાનને કહે છે કે તમને થર્ડ સ્ટેજમાં ક્ષય એટલે કે ટીબી નામનો રોગ થયો છે. 6 મહિનાના મહેમાન હો ભાઈ, બરાબર, 6 મહિનાની અંદર તારે જેવું જીવવું હોય એવું જીવી લેજે. 6 મહિના પછી, બરાબર છે, તો ઉપર વયો જવાનું છે, કે તો તને અત્યારે ડેથ સર્ટિફિકેટ લખી દઉં. ઓહો હો, આ યુવાન ઉપર છે એ આકાશ તૂટી પડે છે, આપણે કહીને બરાબર આભ પડી ગયું. આ યુવાનના આંખોની સામે તેમનો પરિવાર છે એ નજરે ચડતો દેખાય છે, બરાબર. એટલે એ જે યુવાન છે એ વેદને કહે છે, આ મટાડવાનો કોઈ ઉપાય? એટલે વેદ કહે છે, બરાબર છે, ના યુવાન, બરાબર, આ હવે ન મટી શકે, થર્ડ સ્ટેજમાં ટીબી છે, જો તું કંઈક વહેલો આવ્યો હોત તો આપણે આનો કંઈક ઉપચાર છે એ કરે, બરાબર છે, પણ હવે મોડું થઈ ગયું છે. હું તને થોડાક ઔષધિના પડીકા આપું છું, એ લઈ જે, જેટલા દી સારું રહે એટલા દી સારું. હવે યુવાના પડીકા લઈને ત્યાંથી નીકળે છે, વિચાર કરતો કરતો જાય છે કે હવે મારું તો જે થવાનું છે એ થઈ ગયું, આપણી પાસે તો કંઈ કામ નથી, દરિદ્રતા પણ છે, પણ હવે આ મારા પરિવારને મારે કેવી રીતે વાત કરવી, બરાબર, આ બધી વાતો મારા પરિવારને કરીશ તો એ પણ ચિંતામાં આવી જશે, શું કરવું? એટલું વિચારતા વિચારતા રસ્તામાં કામનાથ મહાદેવનું મંદિર આવે છે. એ કામનાથ મહાદેવના મંદિરમાં દર્શન કરવા માટે જાય છે. જેવા જે દર્શન કરવા માટે હાથ આમ જોડે છે, બરાબર છે, સામે ઈશ્વરલાલ શાસ્ત્રી નામના એક વિદ્વાન માણસ છે એ ભાગવતની કથા કરે છે. ઈશ્વરલાલ શાસ્ત્રી ખૂબ વિદ્વાન માણસ હતા, બરાબર, ભાવથી ભાગવત કરતા હતા. ત્યારે આ યુવાનની નજર એમના ઉપર જાય છે અને ઈશ્વરલાલ શાસ્ત્રી ત્યાં બોલે છે કે ભગવાનના નામ લેવાથી, ખાલી ભગવાનના નામ લેવાથી આ ભવના જે રોગ છે એ તો ટળી જ જાય છે, પણ ભગવાનનું નામ લેવાથી તમારા શરીરના રોગ પણ મટી જાય છે. અને મિત્રો, ઈશ્વરલાલ શાસ્ત્રીની આ જે વાત છે, બરાબર, આ યુવાનને હૃદય લાગી જાય છે. એ યુવાનને થાય છે આપણી પાસે બીજું જ કંઈ છે નહીં, કામ ધંધો પણ કાંઈ છે નહીં, રેલવે સ્ટેશને પોટલા ઉપાડવાના છે, બરાબર છે, તો હવે આપણે કાંઈ ચિંતા નથી કરવી ભાઈ, ભવસાગરના રોગ ન ટળે તો કાંઈ નહીં, બરાબર, આ શરીરનો એક રોગ મટી જાય તોય સારું. એટલે જ્યારે યુવાન નવરો થાય, બરાબર છે, ત્યારે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, બરાબર છે, આ નામ લેતો જાય, બરાબર છે, અને પોતાનું કામ છે એ કરતો જાય, બરાબર છે. અને સમય મળે ત્યારે છે એ કામનાથ મહાદેવે ટૂંકમાં મંદિર છે, બરાબર, અહીંયા જાય અને ઈશ્વરલાલ શાસ્ત્રી છે, બરાબર છે, એની કથા સાંભળે. હવે આ યુવાને ઈશ્વરલાલ શાસ્ત્રીને મનોમન પોતાના ગુરુ માની લીધા, એ કહે એમ આપણે કરવાનું. હવે એક વખત છે, બરાબર છે, યુવાન છે એ ઈશ્વરલાલ શાસ્ત્રી છે, બરાબર છે, એ એની કથા સાંભળવા માટે એ મંદિરે પાછા જાય છે. ત્યારે ઈશ્વરલાલ શાસ્ત્રી અહીંયા કહે છે, બરાબર છે, તો કે શું કહે છે? તો કે હું કરું, હું કરું, હું કરું એ જ અજ્ઞાનતા, બરાબર છે. એટલે કે હું જ કર્યા રાખું એ તો અજ્ઞાનતા છે, બરાબર છે. જેમ બળદગાડાની નીચે કોઈ કૂતરું હાલતું હોય એને એમ હોય કે બળદગાડાનો ભાર છે, બરાબર છે, એ તો હું ઊંચકું છું, પણ ના, એ તો બળદ ઊંચકતા હોય છે, બરાબર છે. તેવી જ રીતે આપણને એમ થાય છે કે આ બધું તો હું જ કરું છું, હું કરું એટલે જ આવું થાય છે, પણ ના, જેમ કીડીને કણ અને હાથીને મણ એ ઈશ્વર આપે છે, બરાબર છે, તેવી જ રીતે આ આખી સૃષ્ટિનો સર્જનહાર, આનો પાલનહાર, બરાબર છે, એ તો કૃષ્ણ છે, એ તો ભગવાન છે. એટલે તમારી ચિંતાનું પોટલું છે એ ભગવાનની સામે રાખી દો. ઓહો હો હો, આ વાત સાંભળીને આ જે યુવાન છે, બરાબર છે, એને મનમાં ભાઈ લગ્ની લાગી ગઈ. સીધો જે યુવાન આ વાત સાંભળીને સાળંગપુરની અંદર જે રણછોડરાયજીનું મંદિર છે ત્યાં જઈને એકદમ લોથપોથ થઈને પડી ગયો અને એને કહી દીધું, બરાબર, આજથી ચિંતા કરે બીજો, આજથી મારી ચિંતાનું પોટલું છે એ હું તને આપી દઉં છું, આજથી મારે કોઈ ચિંતા કરવાની નથી, મારા ઘરની જવાબદારી, મારી જવાબદારી, મારા કામની જવાબદારી બધી તારા ઉપર છે, બરાબર છે, હવે હું કાંઈ કરવાનો નથી, બરાબર, મારી ચિંતા છે એ હવે તારે કરવાની છે. ઓલો કહે ને, બરાબર છે, કે ભાર ન રાખે મુરાર, બરાબર છે, ભાવ ન રાખે મુરાર, વ્યાજ સહિત આપે કીર્તાર. આ ઈશ્વર છે, આ ભગવાન છે, બરાબર, કોઈનો ભાર નથી રાખતા, વ્યાજ સહિત છે એ આપી દે છે, બરાબર છે. આટલું કર્યાના ચોથા દિવસે તૈયબ એન્ડ કંપની જે ચોખા બજારની અંદર હતી, બરાબર છે, ત્યાંના લોકો આને ગોતતા ગોતતા આવે છે, બરાબર છે, અને પ્રેસના કામ માટે આને રાખી લે છે. આ યુવાનને થઈ ગયું, વાહ, આપણે કંઈ કર્યું નથી, બરાબર છે, એટલે ભગવાનમાં એને અતૂટ શ્રદ્ધા છે એ આવી ગઈ, બરાબર, આપણે કાંઈ નથી કર્યું, આપણે ક્યાંય ગયા નથી, બરાબર, છતાં છે, બરાબર, એ આપણને કામ મળી ગયું છે, બરાબર છે. હવે તૈયબ એન્ડ કંપનીમાં સારી એવી નોકરી મળી ગઈ, ત્યાં નોકરી છે એ કરે છે, બરાબર છે, નવરો થાય એટલે ભગવાનનું રટણ કરે છે, બરાબર, અને જ્યારે નવરો થાય, બરાબર છે, એટલે ભગવાન રણછોડરાયજીના મંદિરમાં પહોંચી જાય, ભજન કીર્તન અને કર્યા રાખે ને ભગવાનને કહે, તું ભૂલી ન જાતો, બરાબર, તારે ભૂલવાનું નથી, હું અહીંયા જ બેઠો, તને એમ ન થાય કે ભાઈ ચિંતાનું પોટલું મને આપીને વયો ગયો, ના ના, હું અહીંયા જ છો કે, બરાબર છે. એટલે એની સામે જઈને બરાબર ભજન કરે, કીર્તન કરે, બરાબર છે, અને રાગ છે એ સારો હતો, બરાબર. અને જ્યારે પણ કોઈ ભજન મંડળી છે, બરાબર, એવું કાંઈ એ આજુબાજુના વિસ્તારમાં આવે તો ત્યાં બેસે, ત્યાં જાય, ભગવાનના કીર્તન કરે, બરાબર છે, અને ગાય. હવે થયું એવું કે આ જે યુવાન હતો, આ જે બાલકૃષ્ણ નામનો યુવાન છે, બરાબર છે, એની બધાને ખબર પડી કે આ યુવાન છે એ બહુ સારું ગાય છે, બરાબર છે, ભજન કીર્તન છે એ સારા કરે છે. તેથી હવે બધા લોકો એવું કહેવા માંડ્યા કે ભજન પણ તારે જ ગાવાના, કીર્તન પણ તારે જ ગાવાના, બરાબર છે, અને લોકોને જે ઉપદેશ છે, બરાબર, એ પણ તારે જ આપવાનો. આમ કરતાં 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 જે બાલકૃષ્ણ છે, બરાબર છે, એ પોતાના જ ભજનો લખવા માંડ્યા, પોતાના જ કીર્તનો લખવા માંડ્યા, બરાબર છે, અને લોકોને ઉપદેશ પણ પોતે જ આપવા માંડ્યા. કામ કરતા જાય, ભજન લખતા જાય, કીર્તન કરતા જાય, ઉપદેશ આપતા જાય, બરાબર છે. એમાં જે આ ક્ષયનો રોગ છે એ ક્યાં વયો ગયો, બરાબર, એ કોઈને ખબર ન પડી. કફ છે, ઉધરસ છે એ મટવા માંડ્યા, તાવ વયો ગયો, બરાબર છે, શરીર છે, બરાબર, રાતી પિંડી જેવું થવા માંડ્યું, વજન વધવા લાગ્યો, બરાબર છે. આવી રીતે ભગવાનનું રટણ કરતાં કરતાં આ ભાઈનો જે રોગ હતો એ એકદમ મટી ગયો મિત્રો. અને હળવે હળવે આ જે યુવાન છે એ આખા ગુજરાતની અંદર પંકાઈ ગયો, આખા ગુજરાતમાં એ વિખ્યાત થઈ ગયો, બરાબર છે. આ બાલકૃષ્ણ યુવાન એ બીજો કોઈ નહીં પણ સંત પુનિત મહારાજ.
મિત્રો, આટલી બધી વિકટ પરિસ્થિતિ, એક નોકરી છે એ કરે, છૂટી જાય, વળી રોડ ઉપર આવી જાય, બીજી નોકરી કરે, છૂટી જાય, વળી રોડ ઉપર આવી જાય, બરાબર છે. તમે જુઓ તો ખરા, નસીબ છે એ કેવા ખેલ છે એ કરાવે છે. કહેવાનો અર્થ એટલો કે તમારા લક, તમારા ભાગ્ય, તમારી કિસ્મત કે તમારું જે નસીબ છે, બરાબર છે, એમાં જ્યારે તમને કંઈ નથી મળવાનું હોતું, બરાબર છે, ત્યારે એ નથી જ મળતું. ઓલું કહે ને, બરાબર છે, કે ભાગ્યથી વધારે અને સમયની પહેલાં કોઈને કંઈ જ મળતું નથી. ભગવાન, બરાબર, જે ઈશ્વર છે, જે કૃષ્ણ છે, તમે જેને પણ માનતા હોય તે, બરાબર છે, જ્યારે આજુબાજુના બધા જ દરવાજાઓ, બરાબર, ક્યારેક એવું બને કે બધા દરવાજાઓ તમારા બંધ થઈ જાય છે, પણ ભગવાન, બરાબર છે, એક દરવાજો હંમેશા માટે ખુલ્લો રાખે છે. ક્યારેક એવું પણ બને છે કે ભગવાન તમારી પાસેથી શરૂઆતમાં બધું જ છીનવી લે છે, બરાબર છે. શું કામ? કેમ કે વ્યાજ સહિત તમને એને પાછું આપવાનું છે. મિત્રો, સંત પુનિત મહારાજની કથા ઉપરથી એ પણ આપણને શીખ મળે છે કે નસીબ ગમે તેટલું ખરાબ હોય પણ સંત પુનિત મહારાજે તેમની જે મહેનત છે એ છોડી નથી. એટલે કે તમે જો સતત મહેનત કરશો, બરાબર છે, તો તમારું નસીબ ગમે એવું હોય, બરાબર છે, એ અંતે સુધરી જ જાય છે અને અંતે બધું જ સારું થઈ જાય છે. જો અંતે બધું જ સારું નથી થતું તો હજી કંઈક બાકી છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય, બરાબર છે, તો લાઈક કરવાનું ન ભૂલતા. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ વાત છે એ કેવી લાગી અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.